નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ અવનવી વાતોમાં. મિત્રો, વિડીયોને અંત સુધી જોજો જેથી કરીને પૂરી માહિતી મળી રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પૂજા કરતી વખતે આ સંકેત દેખાય તો ધનવાન બની જશો. ભગવાન સાક્ષાત તમારી સાથે છે. ભગવાન દેખાતા નથી પણ તે ચોક્કસ કોઈને કોઈ રૂપમાં આપણી સાથે રહે છે અને કેટલાક વિશેષ સંકેતોની મદદથી તે આપણને તેના સુખ અને ક્રોધ વિશે જણાવે છે. જ્યારે આપણે ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે કેટલીક સકારાત્મક ઉર્જા પણ આપણી સાથે સંકળાયેલી હોય છે જે આની આસપાસ એક વર્તુળ બનાવે છે. ક્યાંક જ્યારે આ શક્તિઓ સાથે આપણો સંબંધ મજબૂત બને છે ત્યારે આપણને પરમાત્મા સાથે સીધો ગાથ મળે છે, જેઓ આપણને કેટલાક સંકેતો દ્વારા જણાવે છે કે તેઓએ આપણી પ્રાર્થના સ્વીકારી છે. આવો જાણીએ એ કયા ખાસ સંકેતો છે જે આપણને દૈવી શક્તિઓ દ્વારા જ આપવામાં આવે છે. જો તમને પણ પૂજા દરમિયાન આમાંથી કોઈ સંકેત મળે તો સમજી લેવું કે ભગવાન તમારી ભક્તિથી પ્રસન્ન છે અને જલ્દી જ તમારી મનોકામના પૂર્ણ થશે. પ્રથમ સંકેત, મંદિર હોય કે ઘરમાં થતી પૂજા આપણે દીવો ચોક્કસ પ્રગટાવીએ છીએ. જો તમારા દ્વારા પ્રજ્વલિત દીવાની જ્યોત ખૂબ જ ઊંચી થઈ જાય તો સમજી લેજો કે તમે તમારી ભક્તિ અને ભક્તિથી ભગવાનને પ્રસન્ન કર્યા છે. તે તમારી ચિંતાઓ ચોક્કસપણે દૂર કરશે. બીજો સંકેત, પૂજા દરમિયાન જો અગરબત્તીમાંથી નીકળતો ધુમાડો સીધો ભગવાન તરફ વળે અને તેમાંથી ઓમનો આકાર બનતો દેખાય તો તેને પણ શુભ સંકેત માનવામાં આવે છે. ત્રીજો સંકેત, ઘણીવાર એવું બને છે કે અગરબત્તી પ્રગટાવતા પહેલા જ આપણને સુગંધ કે સુગંધનો અહેસાસ થવા લાગે છે. જો તમારી સાથે પણ આવું થાય તો સમજવું કે ભગવાનની કૃપા તમારા પર છે.
ચોથો સંકેત, ઘરમાં પૂજા દરમિયાન જો કોઈ મહેમાન અથવા વ્યક્તિ તમારા ઘરે આવે છે જે તમારા માટે સારા સમાચાર, ભેટ અથવા પૈસા લઈને આવે છે, તો તે પણ એક શુભ સંકેત કહેવાશે. તે એક આશીર્વાદ છે. પાંચમો સંકેત, ભગવાન તેના વાસ્તવિક સ્વરૂપમાં આપણને દેખાતા નથી, પરંતુ કેટલાક એવા લોકો છે જેમને ભગવાન સમાન માનવામાં આવે છે. માતા પિતા, ગુરુ કે બ્રાહ્મણો. જો આમાંથી કોઈ પણ વ્યક્તિ પૂજા દરમિયાન તમારા ઘરમાં પ્રવેશ કરે છે તો તે ખૂબ જ માનવામાં આવે છે. શુભ. તમારે તેમને ઘરેથી ખાલી હાથ પાછા ન આપવું જોઈએ. છઠ્ઠો સંકેત, પૂજા દરમિયાન જો ભગવાનની પ્રતિમા કે મૂર્તિ પરથી કોઈ ફૂલ કે માળા તમારા પર પડી જાય તો તે ખૂબ જ શુભ સંકેત છે. તે દર્શાવે છે કે ભગવાનની કૃપા તમારા પર હાજર છે અને તમારી મનોકામનાઓ જલ્દી પૂરી થવા જઈ રહી છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.